અઢાર વર્ષના દીકરાએ પોતાની મા સાથે જ લગ્ન કરી દીધા. આ વાત સાંભળીને તમે પણ વિચારમાં પડી ગયા હશો. તમે જોઈ રહ્યા છો Central Bharat News. અઢાર વર્ષના દીકરાએ પોતાની મા સાથે લગ્ન કરી દીધા. આ વાત સાંભળીને તમે પણ વિચારમાં પડી ગયા હશો. આ વાત છે પાકિસ્તાનની, જે દિલ સ્પર્શ કરી દે તેવી આ કહાની સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. આ કહાની પાકિસ્તાનના એક યુવાનની છે, જેણે પોતાની મા સાથે લગ્ન કરવા માટે રાજી થઈ ગયો. જેમાં આ કામ કરવાથી પાકિસ્તાનના લોકો સોશિયલ મીડિયા પર તેની લોકોએ પ્રશંસા કરી. જ્યારે આ ગજબ વાત પાકિસ્તાનની જ છે. આ છે અજબ પ્રેમની ગજબ કહાની. પાકિસ્તાની માતાએ ભાન ભૂલીને દીકરા સાથે લગ્ન કરી દીધા. અઢાર વર્ષનો દીકરો જો મા સાથે લગ્ન કરે તો સમજી લેવાનું કે કળિયુગની શરૂઆત પાકિસ્તાનમાં શરૂ થઈ ગઈ છે. જ્યારે ઇન્સ્ટાગ્રામ પર શેર કરાયેલા એક ઇમોશનલ વિડીયોમાં અબ્દુલ અહેદે તેની માતા સાથે વિતાવેલા અમૂલ્ય પળોનો રેકોર્ડ પણ કર્યો હતો. વિડીયોમાં તેની માતાનો લગ્નનો રેકોર્ડ પણ છે. અબ્દુલે આ વિડીયોમાં જણાવ્યું પણ હતું. આ છે પાકિસ્તાનની માતા, જે અઢાર વર્ષના દીકરાની સફર વચ્ચેની પુત્રની લગ્નની પ્રેમ કહાની. આપ જોઈ રહ્યા છો Central Bharat News.